Once again welcome back to my channel. Finally અત્યારે અમે આવી ગયા હતા પાછા મસ્ત મજાના શોપિંગ કરવા માટે શોપિંગ સેન્ટર. અને મમ્મી જોવે છે મસ્ત મજાની કુર્તી. કુર્તી મમ્મી, હેલો.
હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
અને ગાઈસ, શોપિંગ કરવા માટે કોણ કોણ આવ્યા હતા એ બતાવો. આગળ છે મમ્મી, સામે કરે છે જાનવી, જોવે છે એની કુર્તી. હેલો હેલો. સામે છે માસી, એની પાસે માસ અને ચૂઝ બેય થાય છે. હેલો, કઈ હેલ્પ કરાવું માસા? નહીં? ઓકે ઓકે, ઈ કલર નાઈસ છે માસી, નાઈસ છે. હા, હેલો.
હેલો, કેમ છો બધા, મજામાં?
Shopping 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 guys, અત્યારે કરીએ છીએ મસ્ત મજાની શોપિંગ એન્ડ કન્ટિન્યુ જ ચાલે છે. બેકગ્રાઉન્ડમાં થોડુંક ડિસ્ટર્બન્સ તમને બતાવું મસ્ત મસ્ત કલેક્શન અત્યારનું.
પહેરીને જોઈ લે, પહેરીને જોયા જા, કયો કયો સારો લાગે.
ગાઈઝ, અહીંયા હું તમને બતાવું જોરદાર ટી શર્ટના કલેક્શન, જોરદાર ફ્રોકના collection. Specially look at the visual guys. Mummy, કયા કયા પાસ કર્યા તમે? મસ્ત મજાના ગરમા ગરમ ગાંઠિયાની પાર્ટી થાય છે. હેલો, ચાલો ગાઈઝ, બધા ગાંઠિયા ખાવા માટે. શું ખાવ છો એકલા એકલા માસા? એકલા એકલા જલેબી નો ખવાય, એકલા જલેબી બાય. હેલો.
ચિપ્સ છે, ગાંઠિયા.
અને સ્પેશિયલી તમારી ચા ક્યાં ગઈ? સ્પેશિયલ જે વેરાયટી છે, ચા ના શોખીન માણસો ગાઈઝ. પપ્પા,
હાલો નાસ્તો કરવા ચલો.
યસ, ચાલો બધા ગાંઠિયા ખાવા માટે અને જલેબી, સ્પેશિયલી જલેબી ખાવા, કેમ કે સ્વીટ આ છે ગળું.
છે. મસ્ત મજાની છે.
મસ્ત મજાની છે. Okay okay.
Chips બધાયથી બહુ મસ્ત છે.
યસ ગાઈઝ, રાતના વાગી ગયા છે મસ્ત મજાનો ઠંડી ઠંડીમાં, એટલે ગરમી નથી, એટલે ઓવરઓલ આવે છે મજા ગાંઠિયા ખાવાની. ના ચિપ્સનો ઉપાડ થોડોક સારા જ માત્રામાં થઈ રહ્યો છે. સામે હેલો,
ભેગા ભેગા મરચાં.
ચાલો મિત્રો ચિપ્સ ખાવા બોલતા. ઓકે ચાલો, enjoy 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 your dinner. How are you all doing? Very good evening. Evening તો નહીં ગાઈઝ, યસ, હજી તો સૂતા નથી, એટલે ઇવનિંગ ને મસ્ત મજાના વાગ્યા છે 1 રાતના. અને અમે અત્યારે કરીએ છીએ vacation time, me time enjoy કરીએ છીએ. અને અત્યારે ફાઇનલી વિચાર કરીએ છીએ કે કયું મૂવી જોવું ઈ. અત્યારે બધા બેઠા હતા. પપ્પા હેલો. ગાઈઝ, એવું નથી કે અમારું વેકેશન છે એટલે અમે એક જ જગ્યાએ બધાને અહીંયા તમે બેકગ્રાઉન્ડમાં જોતા હશો જગાડીએ છીએ. બોલો બોલો હવે બે શબ્દ.
છોકરાઓને એમ ના લાગવું જોઈએ ને કે અમારું વેકેશન છે એટલે પપ્પા ને મમ્મી સુઈ જાય, એટલે તમે જે મૂવી જોશો એ અમે મૂવી જોશું અને તમે જે એન્જોય કરશો એમ અમે એન્જોય કરવા લાગશું.
જોશું. અરે અરે
અને બીજું કંઈ નવીન હોય તો અમે નવીન પણ કરવા લાગશું.
મમ્મી, શું કે નવીન અપડેટ? બોલો બોલો. બ્લુ સાડીમાં ચકાચક.
પણ
બોલો બોલો.
હા, અમારા વ્યુઅર્સ બધા કહેતા હશે તમે ક્યાં ગયા, ક્યાં ગયા? તો અમે હાલ અત્યારે કાશ્મીરમાં છીએ.
કાશ્મીરમાં છો?
અમે હાલ કાશ્મીરમાં છીએ અત્યારે,
કાશ્મીરમાં કેવી રીતે?
કારણ કે અત્યારે વેકેશન એન્જોય અમે કાશ્મીરમાં કરીએ છીએ.
અરે પણ ઈ કેવી રીતે કાશ્મીરમાં હોય?
અમારા મનથી અમે એન્જોય કર્યું કાશ્મીર.
ઓ, આ જોઈ લે પપ્પા, આ જોયું તમે?
તમને ખબર હોય તો કહેવત છે કે ઘર છે ને એ સ્વર્ગ કહેવાય. સ્વર્ગ એટલે હું કાશ્મીરમાં સ્વર્ગ કહેવાય ને, એટલે આપણું ઘર એક સ્વર્ગ છે, એમાં એ છે એટલે કાશ્મીર આવી ગયું ને.
હા.
હા, અમે મન
ગાઈસ, તમને એક આમ નાની એવી મસ્ત મજાની કમેન્ટ કરવાનું કહું છું. આ પપ્પાના હાથમાં મસાલા છે ને, એની કમેન્ટ કરો કે મૂકો મસાલા, ઓછા ખાઓ, એટલે એ બંધ કરે. તમે કરો તો
હા, તમે તારા તારા દિવસે કીધું ને કે મસાલા મૂકી દો, એટલે આ મૂકી દીધો. આજે તમે હા દઈ દો પાછું, બરાબર?
એટલે સાવ મૂકી દ્યો પપ્પા. અરે મારા પપ્પા ડાયા ડાયા.
એક વાર કહી નથી કે મૂકી દો એટલે સાવ મૂકી દે.
તમારું માન રાખી.
હા, એકવાર કમેન્ટ કરો એટલે એ મૂકી દે, એટલે એમ તો ડાયા છે.
ચલો 500 કમેન્ટ આવી ને તો પપ્પા મૂકી દેશે.
હે વરુણભાઈ, કેમ આમ સુઈ ગયો છે તું? હે હાય, બોલો બોલો, કેમ છો મિત્રો?
હાય,
બોલ હવે,
કેમ છો મિત્રો બધા?
કેમ છો મિત્રો? બોલ બોલ મિત્રો, બોલો.
કેમ છો મિત્રો, મજામાં?
એનીવે ગાઈઝ, હવે
હું તો નથી પિક્ચર જો તમે બધા
હું તો નથી પિક્ચર વિચારે હે કયું મગજમાં થોડુંક આમ ગરમીનું લેવલ આમ જોઈ શકો છો તમે.
જો તો ખરી, તમે પણ ઘુમે બધું.
એટલે રવાય જ નહીં ને ગરમી ગરમી.
અને અહીંયા હિંચકો ખાલી કરવા થોડીક વારમાં જ ઉતારવામાં આવશે હમણાં હિંચકામાંથી, કેમ કે મારે ગાઈઝ
એમાં એવું છે, જો વેકેશન હોય ને તો હું આખો દિવસ ઘરે હોઉં. ઓલું રિયા ઘરે હોય ને કોલેજેથી આવીને એટલે ઈ બેસી જાય અને હિંચકો એનો ફેવરેટ, એટલે મારો વારો જ ના આવે. એટલે હવે વેકેશનમાં મારો વારો.
ઓકે ઓકે, એ બરોબર છે.
કેમ કે રાતે મૂવી જોતા જોતા હિંચકો ખાવાની મજા જ કંઈક અલગ.
લે, આ તો પિક્ચરમાંથી કંઈક હવે ઓકે જોઈએ કયું પિક્ચર જોઈએ છે ને. રાતના વાગ્યા છે 1 ગાઈઝ, આમ તમે જોઈ શકો છો એક જ વાગવા આવ્યો છે, 2 મિનિટની વાર છે, એટલે મજા કરીએ છીએ ને મી ટાઈમ વેકેશનનો પૂરેપૂરો સદ
વેકેશનનો એન્જોય કરીએ છીએ અમે, સપોર્ટ આપીએ છીએ છોકરાઓને, છોકરાઓને સપોર્ટ આપીએ છીએ.
ઉપયોગ કરીએ, સપોર્ટ આપીએ છીએ ને સદુપયોગ કરીએ છીએ.
સદુપયોગ તો આપણે કંઈક નવું કરીએ તો સદુપયોગ કહેવાય.
તો સદુપયોગ જ કહેવાય ને. લે, અત્યાર સુધી કંઈક નવું નવું
કંઈક રિયા વેકેશનમાં કંઈક નવીન કરી બતાવે તો સદુપયોગ કહેવાય.
નવીન શું કરવું ઈ વિચારવા જેવું છે.
હા, રિયા કહે છે કંઈક કરવાનું.
તમે બધા રિયાનો વિડીયો જોતા હોય, તમને વિડીયો ગમતો હોય અને તમને જોવાની મજા આવતી હોય તો તમે લોકો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા નથી, બહુ ધીરા છો, તો કમો ગાયગા કરો અને કરાવો.
યસ, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, જલ્દી જલ્દી કરો.
કોમેન્ટમાં કહો કે તમે કંઈક નવું બતાવો, તમે બતાવી શકીએ તમને, બરાબર?
બતાવી શકીએ એટલે
તમે જ્યારે કમેન્ટ કરો, તમે કંઈક ઉત્સાહ કરાવો તો અમને ઉત્સાહ આવે કે તમે નવું નવું બતાવવાનું, નવું નવું જોવાનું, તમને પણ બતાવીએ.
કે જેથી કરીને
ખરા.
આજનો વિડીયો તમે જોયા પછી કમસે કમ 400-500 લાઈક આવવા જોઈએ એવી મારી ઈચ્છા છે.
ઈચ્છા છે.
જો આવે અને પછી તમે કમેન્ટમાં કહેજો કે આજે લાઈક આવી ગયો તો તમે આ કંઈક બતાવો, તો અમે નવું બતાવીશું અને તમને કોશિશ કરશું જોવાની નવું નવું.
ઈચ્છા છે. એક આના પાછળથી ગાઈસ ખરાટા. Oh my God, oh my God. ચલો ગાઈસ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અને પપ્પાએ કીધું એટલે એને આમ કરીને દેખાડો ફટાફટ કે 500 600 શું આમ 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 હજારે ફટાફટ વયું જવું જોઈએ આપણી ચેનલ. ફટાફટ આમ શેર કરી દો, લાઈક કરવા માંડો અને મસ્ત મજાની જોવાની મજા આવતી હોય તો કમેન્ટ કરો કે તમારે શું જોવું છે નવું નવું, એટલે મને એ પ્રમાણે ખબર પડે શું બનાવવું એ ખબર પડે. એટલે તમે મસ્ત કમેન્ટ કરો, મને એ પ્રમાણે હું તમારા કમેન્ટ્સનું સજેશન ને લઈને આગળ વધીશ અને એ પ્રમાણે ફોલો બી કરીશ. તો બસ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. અને ગરમીનું પ્રમાણ એઝ યુઝ્યુઅલ માત્રામાં તમે આમ જોઈને સમજી શકતા હશો ફિલહાલ, એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.